દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે, હું વારંવાર કહું છું કે જેનું પેટ બગડ્યું એનું ઠેઠ બગડ્યું. મિત્રો, પેટ આપણા શરીરની તંદુરસ્તીનો આધાર આપણા પેટ ઉપર છે. તમે જુઓ, પાણી પીએ છે આપણા પેટમાં જાય છે, ખોરાક ખાઈએ છે આપણે પેટમાં જાય જાય છે, અને એનાથી પાંચ કિલોનું શરીર પચાસ કિલોનું બને છે, એમાંથી સાત ધાતુઓ બને છે મિત્રો. એટલે પેટને ખાસ સાચવવા જેવું છે. જેવી રીતે નળની પાઇપલાઇન આપણે રેગ્યુલર સાફ ના કરીએ તો અંદર ગંદકી જામી જાય છે. ગટરની પાઇપલાઇન જો રેગ્યુલર સાફ ના કરીએ તો ગટર બેક મારે છે અને ઉભરાય છે. સેમ પોઝિશન અહીંયા છે. અને એમાં હવે તો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, મેદો આવી ગયો યાર. છોરું ધાવણ છોડે અને ખાવાનું શીખે તારથી જ મેદો યાર, તારથી જ ચાઇનીઝ, તારથી જ દાબેલી, તારથી જ પાવભાજી, એ પેલી સેવો અળસિયા જેવી નૂડલ્સ કે છે, મેગી, આ બધું નાનપણથી. આ કેનાલની શું દશા થાય યાર. ધીમે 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 નાનું આંતરડું ને મોટું આંતરડું જે છે એની દિવાલો ઉપર ધીમે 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 મેદાનો કચરો જામતો જાય. ફાસ્ટ ફૂડ ને જંક ફૂડનો, કેમિકલવાળી ચટણી ને રંગવાળી ને એ સિન્થેટિક રંગવાળું, એ જાત જાતનું ભાત ભાતનું ખાવાનું, એ મોઢાના ચટાકા, જીભના ચટાકા પેટને ભારે પડશે, સમજી લેજો ખાસ. જીભનો ચટાકો એક સેકન્ડનો, અંદર જતું રહ્યું પછી કશું નહીં, પણ અંદર પેટને સહન કરવું પડશે, ઓતેડોને સહન કરવું પડશે, ઓજરીને સહન કરવું પડશે. અને પાછલી જિંદગીમાં સાહેબ ulcerative colitis, cancer, duodenum ulcer, stomach ulcer, આ બધા પ્રોબ્લેમ ઊભા થશે. એટલે ખાસ સમજી લો, પેટને ખાસ સાચવજો મિત્રો. રાત્રે જમ્યા પછી જો પેટનો પ્રોબ્લેમ હોય અને ભવિષ્યમાં પેટનો પ્રોબ્લેમ ઊભો ના થવા દેવો હોય તો ખાસ યાદ રાખજો, ખાસ કહું છું કે જમ્યા પછી તૈયારીમાં પાણી ક્યારેય નહીં પીવું સાહેબ. પીવું હોય તો એકાદ ઘૂંટડો પીજો. ભોજનાંતે પીબમ તક્રમ, ભોજનના અંતે છાશ પીવી જોઈએ. અને એક કલાક પછી પાણી પીવો, જમ્યાના એક કલાક પછી પાણી પીવાનું રાખો તો પેટના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. રાત્રે જમ્યા પછી એક કલાક પછી એક બે વસ્તુનું પાણી જો તમે રોજ પીવાનું રાખશો ને તો આંતરડાની દિવાલો ઉપર આપણે આપણા નાના બાળકો જે ફાસ્ટફૂડ, જંક ફૂડ તરફ વધારે વળ્યા છે, એનું પેટની ખરાબી કરે છે, તો એ લોકોને પણ આ પાણી પીવડાવો. તમારા ઘરના બધા સભ્યોને વધારે નહીં તો સો દોઢસો ગ્રામ પાણી પીવડાવો. અને એ એલિમેન્ટ છે અજમો અને વલિયારી. વલિયારી એ પિત્ત શામક છે અને અજમો એ વાયુનાશક છે મિત્રો. આપણા હોજરીમાં જો પિત્ત વધી જાય તો ખોરાક દૂણાઈ જાય, તો પિત્તનું બેલેન્સ કરવાનું કામ, ઠંડક આપવાનું કામ, વધારાના પિત્તને ડાયલ્યુટ કરવાનું કામ વલિયારી કરે છે. અને અજમો જે છે, અજમ વાયુનું સ્થાન આપણા આંતરડામાં છે, પિત્તનું સ્થાન હોજરીમાં છે, કફનું સ્થાન ગળામાં અને ફેફસામાં છે. એટલે આંતરડામાં જે વાયુ હોય છે એ વ્યાન વાયુ ને અપાન વાયુ. તમે જુઓ કે ખોરાક જ્યારે અંદર સડ્યો હોય, મેદાને પચતા બોતેર કલાક લાગે છે, એ અંદર સડે આંતરડાની અંદર, ડાયજેસ્ટ ના થાય. અને પછી તમે જુઓ એ ગોળી બહાર કરે ને તારે તો ઊભું ના રહેવાય એવી દુર્ગંધ આવે સાહેબ. સમજવાનું કે તમારું પેટ બગડ્યું. વાછૂટ થાય પાછળ અને દસ જણા જો નાક દબાવે તો સમજવાનું કે આપણું પેટ ગયું. એટલે ખાસ સમજો, પેટ બગડ્યું છે. એટલે અજમો જે છે પરમ વાયુ શામક છે. આંતરડામાં જે જે વાયુ છે, વાયુને બેલેન્સ કરવાનું કામ, આંતરડાની પેલેસ્ટારિક મુવમેન્ટ રેગ્યુલર કરવાનું કામ એ અજમો કરે છે. વાયુને બેલેન્સ કરવાનું. વાયુ પરમ વાયુનાશક છે. આપણે દાદીમાનું વૈદું પણ છે કે આજે પણ ગામડામાં આજે પણ ગેસ થયો હોય, આ થયો હોય તો અજમોને મીઠાની ફાંકી મારી દઈએ, કલાકમાં રેડી થઈ જાય યાર. એટલે એક ગ્લાસ પાણી લો, એમાં બે ચમચી વલિયારી નાખો, બે ચમચી અજમો નાખો, અડધું પાણી બળી જાય. બે ગ્લાસ પાણી લો, ત્રણ તો ચાર ચમચી વલિયારી, ચાર ચમચી અજમો, અડધું પાણી બળી જાય ત્યાં સુધી ગરમ થવા દો. પછી એને ગાળી લો અને ગાળ્યા પછી રાત્રે જમ્યા પછી એક કલાક પછી આ પાણી મિનિમમ સો એમએલ જેટલું તમે પી જવાને. આ પાણી શું કરશે એ બરાબર સમજજો. એક કલાક પછી તમે જ્યારે પાણી પીવો છો, ખોરાક આપણો હોજરીમાં ત્રણ કલાક રહે છે. ત્રણ કલાક પછી એ ડિઓડિનમમાં જાય છે, નાના આંતરડામાં જાય છે, પછી મોટા આંતરડામાં જાય છે. આ પ્રોસેસ બાર કલાકની છે. એટલે એ ખોરાક કલાક પછી જે અજમાને વલિયારીનું પાણી પીધું એ જે છે હોજરીમાં, હોજરીના ખોરાકની અંદર જે વલોવાય છે એની અંદર આ ભળી જશે અને ભળી જશે એટલે એ ખોરાકની અંદરથી જે જે ગેસનું ફોર્મેશન થાય છે, ફોર્મેશન નહીં થવા દે. પિત્ત જે છે એને ડાયલ્યુટ કરશે વલિયારી, અને પિત્ત અને વાયુનું બેલેન્સ થઈ અને આંતરડામાં જશે એટલે આંતરડામાં પણ ગેસને નહીં થવા દે, એને સડવા નહીં દે. અજમામાં એન્ઝાઇમ હોય છે, પાચક રસો હોય છે, અને એ આંતરડામાં છેક નાના આંતરડાથી મોટા આંતરડા સુધી એને લઈ જવામાં, પાચન કરવામાં મદદ કરશે. અને અજમા અને વલિયારીનું જે માઇક્રો એલિમેન્ટ છે, પાણીની અંદર જે સૂક્ષ્મ તત્વો જે પાણીમાં રહેલા છે એ આ નાના આંતરડામાં ડાયજેસ્ટ કરશે. મોટા આંતરડામાં તો માત્ર પાણીનું શોષણ થાય છે, ત્યાં તો કચરો જ હોય છે, મળ હોય છે, પાણીનું શોષણ થાય છે, પાણીનું શોષણ થઈ અને મળ બહાર નીકળી જાય છે. મિત્રો, તો ખાસ એક પ્રયોગ કરી જુઓ, તમને પેટની તકલીફ ના હોય તોય પણ રેગ્યુલર આ પ્રયોગ કરવા જેવો છે, જેથી ભવિષ્યમાં પ્રોબ્લેમ ના થાય. કારણ કે precautions is better than cure. તકલીફ આવે એ પહેલાં તકલીફ ના આવે એની સાવચેતી રાખો. તો આ પાણી પીવાનું તમે ચાલુ કરો એક વખત, તમને ગેસ, એસિડિટી, કબજિયાત આ તો કઈ ગાયબ થઈ જશે યાર. પણ બે ચાર દાડામાં નહીં, આરંભે સુરા એવું નહીં ચાર પાંચ દાડા કર્યું ને પછી ફેર ના બંધ. આ તો તમારે મિનિમમ, કારણ કે અંદર કચરો પડ્યો છે, આંતરડાની દિવાલો બ્લોક થઈ ગઈ છે, છિદ્રો પૂરાઈ ગયા છે, અને એને કાઢવા, એને કચરો કચરો ખેંચી ખેંચીને બહાર નીકળી જશે, પછી એનું રિઝલ્ટ તમને દેખાશે. એટલે મિનિમમ તમે વીસ પચીસ દિવસ, મહિનો આ પાણી સતત ચાલુ રાખો, તો એનાથી જે ગજબની સ્ફૂર્તિ આવશે. પછી તમે જુઓ ખોરાક તમારો પચી જાય છે યાર. તો કોઈને પણ પૂછ્યા વગર, મહારાજને જ્યોતિષને પણ પૂછ્યા વગર આ પાણી ઘરના બધા સભ્યો ચાલુ કરી દો. સો સો ગ્રામ, વધારે નહીં, આટલું ચાલુ કરી દો. એક દવા, એઝ અ મેડિસિન, એક દવા તરીકે ચાલુ કરો એને. બપોરે લેવાની જરૂર નથી, રાત્રે જ સૂતા વખત, કારણ કે સૂઈ જઈએ છીએ એટલે સ્લીપિંગ મોડમાં આવીએ, એટલે આખી રાતે પાણી કામ કરશે અંદર ડાયજેશનનું. તો મિત્રો આટલું કહેવું હતું. તો ખાસ આ મારી વાતને ધ્યાનમાં રાખી અને ફાસ્ટ ફૂડ, જંક ફૂડની અસરથી આપણા પેટને બચાવવા માટે આ નાની સરખી ટ્રીક જે છે એ ટ્રીકને અજમાવી લો, ચાલુ કરી દો. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાની પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ પયા. દેશ વિદેશમાં વસતા બધા જ મારા વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.